नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C news twenty four by seven live, sponsored by Gurukripa Manav Seva Trust.
ભરાયો ફોટો મેં એકલી તું અંદર ગઈ હતી.
ભૂલી ગઈ બજારમાં. ભૂલી ગઈ બજારમાં.
ભગવાન
મને પડી ગઈ વિચારમાં.
સ્વાહા.
ઉમિયામાના મુગટ હું તો ભૂલી ગઈ બજારમાં. ભૂલી ગઈ બજારમાં, મને પડી ગઈ વિચાર. ઉમિયામાના મુગટ હું તો ભૂલી ગઈ બજાર.